અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર આજે તો હું ખૂબ જ ખુશ છું, કેમ કે કાચા બટાકામાંથી આટલા ટેસ્ટી ઢોકળા મેં ક્યારે નહોતા બનાવ્યા. અને જ્યારે આ ટેસ્ટી ઢોકળા બનાવ્યા ત્યારે મારા સાસુબા, સાસુમા અને મારા હસબન્ડ ખાવા બેઠા ત્યારે બાકીના પરિવારના સભ્યોના ભાગમાં રેસિપી જ ન આવી, કેમ કે બની જ હતી એટલી ટેસ્ટી અને લાજવાબ. અને ખાસ બાબત તો એ છે કે આ ટેસ્ટી અને હેલ્ધી ઢોકળા ખાઈને મારા વખાણ કરતા એ થાક્યા જ નહીં આજે. ચાલો તોડીને આનું ટેક્સચર બતાવું. બન્યા છે ને ફ્રેન્ડ્સ એકદમ લાજવાબ સોફ્ટ ઢોકળા. ખરેખર આ ઢોકળા જોઈને મારા મોઢામાં તો પાણી આવી ગયું. ચાલો ટેસ્ટ કરી સાચી માહિતી આપો કે કેવા બન્યા છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ બન્યા છે. જો તમે એવું ઈચ્છતા હોય કે તમારા પરિવારના સભ્યો પણ તમારા વખાણ કરે તો ચોક્કસથી બનાવજો. સો ટકા મારી ગેરંટી છે, સો ને એકસો એક ટકા ગેરંટી છે, બહુ જ સરસ લાગે છે. તો આ માટે સૌથી પહેલાં બે વાટકી ભરીને મેં સોજી લીધી છે. જે વાટકીની મદદથી તમે સોજી લો છો બસ એ જ વાટકીની મદદથી તમારે આની અંદર દહીં એડ કરવાનું. તો બે વાટકી જેટલી મેં સોજી લીધી તો તેની સામે બે વાટકી જેટલું મેં દહીં લીધું છે. અને હા ફ્રેન્ડ્સ, જો દહીં વધારે પડતું ખાટું હોય તો તમારે શું કરવાનું, બે વાટકીની જગ્યાએ એક વાટકી દહીંનો ઉપયોગ કરવાનો. અને જો મીડિયમ હોય, બહુ ખાટું પણ નહીં અને બહુ મોડું પણ નહીં, તો આ રીતે તમે બે વાટકી જેટલો ઉપયોગ કરી શકો છો.
અને
હવે બસ આ બંનેને સારી રીતે એકવાર મિક્સ કરી લેવાનું. એકદમ ઇઝી છે. બસ ખાલી તમે પ્રોપર માપ રાખજો અને આનું જે ટેક્સચર છે ખીરાનું એ કેવું રાખવાનું છે, કઈ કઈ વસ્તુ એડ કરવાની છે અને વધારે ટેસ્ટફુલ કઈ રીતે બનાવીએ છીએ, એકદમ બધી જ ટિપ્સ સાથે હું શીખવાડીશ કે જેથી પહેલી વારમાં એકદમ પરફેક્ટ અને ટેસ્ટી જ બનશે. તો બસ આને સારી રીતે મેં મિક્સ કરી દીધું છે. હવે ઢાંકણ ઢાંકી પાંચથી દસ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું કે જેથી સોજી સારી એવી ફૂલી જાય. ચાલો ત્યાં સુધી આગળની પ્રોસેસ જોઈ લે. તો આ માટે ફ્રેન્ડ્સ મેં બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. આના ઉપરની જે છાલ છે એને દૂર કરી દીધી. સૌથી પહેલાં એક બટાકું મેં આ રીતે છાલ દૂર કરીને રાખ્યું છે. બને ત્યાં સુધી તમારે આ ટાઈપની ઝીણી કે મોટી છીણીનો ઉપયોગ નહીં કરવાનો. આ રીતે જે મીડિયમ સાઇઝની છીણી આવે છે એનો ઉપયોગ કરવાનો. એનું જે છીણ હોય છે એકદમ પરફેક્ટ બને છે. તો બે બટાકાની છાલને દૂર કરી અને મેં છીણી લીધું છે. હવે આની અંદર ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરી સારી રીતે આને મિક્સ કરી લઈશું. આમ કરવાથી જે બટાકા છે એ કાળા નહીં પડે અને બહુ જ સરસ આનો ટેસ્ટ પણ લાગશે. પાણીમાં વોશ કરવાની બિલકુલ પણ જરૂરિયાત નથી, નહીં તો જે આની મીઠાશ આવી જોઈએ ઓરિજિનલ એ તમને નહીં આવે. ચાલો જે વાટકીની મદદથી સોજી અને દહીં લીધું હતું બસ એ જ વાટકીની મદદથી હું બટાકાનું છીણ એડ કરીશ. જો આ રીતે પરફેક્ટ માપથી બનાવશો તો સો ટકા હું ગેરંટી સાથે કહી શકીશ કે તમારા જે ઢોકળા છે એ લાજવાબ જ બનશે. દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, જે સોજી છે એ પણ સારી એવી ફૂલી ગઈ છે. હવે આની અંદર અડધી વાટકી જેટલું મેં કટ કરેલું ટામેટું એડ કર્યું છે, પા વાટકી જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી છે. ટામેટાથી જે આનો ટેસ્ટ છે ખરેખર બહુ જ સરસ લાજવાબ લાગતો હોય છે. ત્રણેક જેટલા લીલા મરચાંને મેં કટ કરીને લીધા છે. જો ચમચીની મદદથી માપીએ તો ચારથી પાંચ ચમચી જેટલા ઝીણા ચોપ કરેલા લીલા મરચાં છે.
હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે, કેમ કે દહીં એડ કર્યું છે, આનાથી જે ઢોકળા છે એ બહુ જ ગળ્યા નહીં બને, બટ સારી એવી મીઠાશ આવશે, એટલા માટે એકાદ ચમચી જેટલી ખાંડ ચોક્કસથી એડ કરજો. ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ તમે કરી શકો છો. એક મોટી ચમચી ભરીને ચીની ફ્લેક્સ એડ કર્યા છે, તમે ચીની ફ્લેક્સ વગર પણ તૈયાર કરી શકો છો. હવે જે આપણે બટાકાનું છીણ તૈયાર કર્યું છે, બે બટાકાનું, એ આની અંદર ઉમેરી દઈશું. હવે સારા એવા પ્રમાણમાં કોથમીર એડ કરીશું કે જેથી જે આનો ટેસ્ટ છે બહુ જ સરસ આવશે. તો અડધી વાટકી જેટલી મેં કોથમીર એડ કરી છે, જે વાટકીની મદદથી બટાકાનું છીણી લીધું છે, બસ એ જ વાટકીની મદદથી કોથમીર એડ કરી. હવે બસ એકવાર આને સારી રીતે મિક્સ કરી લઈશું.
અત્યારે
અત્યારે તમારે પાણી બિલકુલ પણ એડ કરવાનું નહીં, સારી રીતે એકવાર મિક્સ કરી લેવાનું, કેમ કે શાકભાજીની અંદરથી પણ થોડું પાણી છૂટશે એટલા માટે. એટલે સૌથી પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું અને જરૂર પ્રમાણે જ પાણી એડ કરીશું અને એકદમ પરફેક્ટ માપ સાથે પાણી એડ કરવાનું. જો દહીં ના હોય તો ઘરમાં, જો દહીં ના હોય ફ્રેન્ડ્સ તો તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો, તો પણ જે રેસીપી છે એ સારી જ લાગશે. અને હા ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને થોડીક પણ પસંદ આવી રહી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં, કેમ કે ખરેખર ફ્રેન્ડ્સ આ વીડિયો બનાવવા માટે મેં બહુ જ મહેનત કરી છે. મહેનતની સાથે એક ટેસ્ટી રેસીપી બનાવી છે જે તમારા માટે ખરેખર ખૂબ જ ઉપયોગી બની રહે છે, કેમ કે ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે.
માટે
હવે આ બેટરની અંદર મેં અડધી વાટકી જેટલું પાણી એડ કર્યું છે અને સારી રીતે મિક્સ કરી લીધું. જે આ બેટર છે એ તમારે આટલું ઘટ જ રાખવાનું, પાતળું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો તમને આ જે ઢોકળા છે એનું જે રિઝલ્ટ છે એ ખરેખર બેસ્ટ જ મળશે, એટલા માટે આ ટાઈપનું આપણે ગોટા જેવું બેટર રાખીશું. આનું એકદમ પરફેક્ટ છે આ બેટર. જો વાટકીમાં કેટલું પાણી વધ્યું છે હું પરફેક્ટ માપ સાથે બનાવી રહી છું એટલા માટે હું તમને બતાવી દઉં. તો અડધી વાટકી જેટલા જ પાણીનો અહીંયા મેં ઉપયોગ કર્યો છે. બે ટાઈપની પ્લેટ હોય છે, ખાસ કરીને આપણે ઢોકળાના કુકરમાં આ ટાઈપની પ્લેટ આવતી હોય છે એ હંમેશા આપણે યુઝ કરતા હોય છે, બટ બને ત્યાં સુધી આ ટાઈપની પ્લેટનો ઉપયોગ નહીં કરવો, કેમ કે આની જે ઊંચાઈ છે એ ઓછી હોય છે. જો તમારે જાળીદાર અને સરસ મજાના ઢોકળા તૈયાર કરવા હોય એકદમ ફૂલેલા જેવા મેં વિડીયોમાં બતાવ્યા છે તેવા, તો બને ત્યાં સુધી તમારે આ ટાઈપની ઊંચી જે થાળી હોય એનો ઉપયોગ કરવાનો. હવે આપણે ઘી અથવા તો તેલથી આને ગ્રીસ કરી લઈશું. તેલ કરતાં ઘી હંમેશા ફાયદાકારક બનતું હોય છે, એટલે બને ત્યાં સુધી તમારે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવાનો. તો સારી રીતે મેં ગ્રીસ કરી દીધી છે. હવે ફ્રેન્ડ્સ એકથી બે ચમચી જેટલું ત્યાં સુધી મેં તેલને ગરમ કરી લીધું. તેલ થોડું ગરમ થાય ત્યારે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. એક ચમચી ભરીને મેં જીરું એડ કર્યું છે અને થોડાક મીઠા લીમડાના પાન એડ કરીશું. સારું એવું તેલ ગરમ થયેલું હશે તો ખરેખર જે વઘાર આપણે તૈયાર કર્યો છે એનો જે ટેસ્ટ છે ઢોકળામાં ખરેખર બહુ જ સરસ આવતો હોય છે. હવે બસ સારી રીતે આને મિક્સ કરી લેવાનું. જે આપણે એકથી બે ચમચી જેટલું તેલ લીધું હતું તેના કારણે પણ અને મીઠું એડ કર્યું છે આપણે આની અંદર, એના કારણે પણ આની અંદર પાણી છૂટશે, એટલા માટે જે ખીરું છે પહેલાં કરતાં થોડુંક સોફ્ટ થઈ જશે.
એટલા માટે બને ત્યાં સુધી તમારે ઘટ રાખવાનું. જો પાછળથી એવું લાગે કે વધારે પડતું છે તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો.
ઘટ.
હવે અડધી ચમચી જેટલા મેં ખાવાના સોડા એડ કર્યા છે અને તેને એક્ટિવ કરવા માટે બે ચમચી જેટલું પાણી એડ કર્યું. હવે બસ સારી રીતે એક જ દિશામાં આને મિક્સ કરી લઈશું. આમ કરવાથી સારી એવી આની અંદર હવા ભરાશે અને સરસ મજાના જે ઢોકળા છે એ સોફ્ટ બનશે. હવે જે પ્લેટ આપણે તૈયાર કરી છે તેની અંદર બધું જ ખીરું ઉમેરી દઈશું અને ત્યારબાદ જે પ્લેટ છે એને તમારે આ રીતે થોડીક ટેપ કરી લેવાની કે જેથી જે ખીરું છે એ બધી જગ્યાએ એક સરખી રીતે પથરાઈ જાય અને જે ઢોકળા છે એક સરખા બને. જો આ રીતે જે ડીશ છે એ થોડીક ખાલી રહેવી જોઈએ, એકદમ ફૂલ નહીં ભરી દેવાની, નહીં તો આને ફૂલવા માટે જગ્યા નહીં મળે અને આ થોડા કાચા રહી જશે. એટલા માટે બને ત્યાં સુધી આ રીતે અડધી ડીશ ભરેલી હોવી જોઈએ. પાણી સારી રીતે ઉકળવા લાગ્યું છે. હવે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દઈશું અને તૈયાર કરેલી પ્લેટ આની અંદર મૂકી ઢાંકણ ઢાંકી અને ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે ફાસ્ટ કરી દેવાની અને ફાસ્ટ ફ્લેમ ઉપર અત્યારે આપણે દસ મિનિટ માટે આને કૂક કરીએ છીએ અને ફરીથી પણ કરવાનું છે ક્યારે એ હું તમને કહીશ. તો ફ્રેન્ડ્સ, દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, જે ઢોકળા છે એ સારા એવા કૂક પણ થઈ ગયા છે. હવે ઉપરથી આપણે થોડુંક એકથી બે ચપટી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને થોડીક કોથમીર ઝીણી ચોપ કરેલી એડ કરીશું કે જેથી આ વધારે એટ્રેક્ટિવ લાગે અને ટેસ્ટમાં પણ બહુ જ બેસ્ટ લાગે. હવે આને ઢાંકણ ઢાંકી ફક્ત બે મિનિટ માટે કૂક કરીશું કે જેથી લાલ મરચું પાવડર અને કોથમીર સારી રીતે કૂક થઈ જાય. બહુ ઓવરકૂક નહોતા કરવાના, એટલા માટે આ રીતે લાસ્ટમાં એડ કર્યા કે જેથી આનો ટેસ્ટ પણ જળવાઈ રહે અને બહુ કચાશ પણ ન લાગે. ફ્રેન્ડ્સ, મારાથી તો વેટ જ નથી થતો, ગરમ છે છતાં પણ હું આને કટ કરી રહી છું. તમે બને ત્યાં સુધી થોડાક ઠંડા પડે ત્યારે આને કટ કરજો. ફ્રેન્ડ્સ, આ રીતે કટ કરવાથી જ તમને આઈડિયા આવી રહ્યો હશે કે કેટલા સરસ મજાના સોફ્ટ ઢોકળા તૈયાર થયા હશે. ચાલો સૂર્યપ્રકાશમાં હું તમને આનો ઓરિજિનલ રિઝલ્ટ બતાવું કે કેવા બન્યા છે. વાવ ફ્રેન્ડ્સ, બન્યા છે ને એકદમ ટેસ્ટી અને લાજવાબ. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. બાય.